I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો. I C Y.
સંત માથ્થીના સુસંદેશમાંથી પાઠ, અધ્યાય અગિયાર, કલમ સોળથી ઓગણીસ. આ જમાનાની પ્રજાને મારે શાની ઉપમા આપવી? ચૌટામાં બેસીને બાળકો પોતાના સાથીઓને બૂમ પાડીને કહેતા હોય છે કે અમે વાંસળી વગાડી પણ તમે નાચ્યા નહીં, અમે મરસિયા ગાયા પણ તમે છાતી ન કૂટી. તેના જેવા એ લોકો છે. કારણ યોહાન આવ્યો, તે ખાતો પીતો નથી, તો એ લોકો કહે છે કે એને ભૂત વળગ્યું છે. માનવ પુત્ર આવ્યો, તે ખાય છે, પીએ છે, તો એ લોકો કહે છે, જુઓ આ ખાઉધર અને દારૂડિયો, જકાતદારો અને પાપીઓનો ગોઠિયો. તેમ છતાં ઈશ્વરનું શાણપણ તેના પરિણામ ઉપરથી જ સાચું ઠર્યું છે. આ પ્રભુની વાણી છે.
મિત્રો, જય ઈસુ. સ્નાન સંસ્કારક યોહાન આવ્યા. તેમની જીવનશૈલી લોકોની જીવનશૈલીથી એકદમ અલગ. એમની જીવનશૈલી લોકોને પડકારરૂપ લાગી. જેવી તેમની જીવનશૈલી તેવો જ તેમનો ઉપદેશ, એક ઘા અને બે કટકા. તેઓ કહેતા કે હવે તો ઝાડોના મૂળ પર મંડાઈ ચૂક્યો છે. જે ઝાડ સારા ફળ નહીં આપતું હોય તેને કાપીને ફેંકી દેવામાં આવશે. લોકોને આ ઉપદેશ કડવો લાગે જ. ઈસુ આવે છે. ઈસુની જીવનશૈલી તો લોકોમાં ભળી જવાની, ફરોશીના ઘરે જવાનું અને જકાતદારના ઘરે જવાનું, લગ્ન પ્રસંગમાં પણ ભાગ લેવાનો અને મૃત્યુ પ્રસંગમાં પણ ભાગ લેવાનો, ઇઝરાયેલની માર્થાનું ભોજન આરોગવાનું અને શમરોનની બહેનનું પણ પાણી પીવાનું, લકવાવાળા ભાઈના પાપ માફ કરવાના અને વ્યભિચારમાં પકડાયેલી બહેનના પણ પાપ માફ કરવાના. ઈસુ તો ફરોશીના રચાવા પ્રમાણે નાચતા નથી, એટલે જ ઈસુની બદનામી કરાવવામાં આવી. આ તો પ્રભુનું શાણપણ છે કે સ્નાન સંસ્કારક યોહાન લોકોથી અળગા રહે અને ઈસુ લોકોમાં ભળી જાય. કેવું અદ્ભુત પરિણામ આવ્યું! અરણ્યમાં રહેતા સ્નાન સંસ્કારક યોહાને ખૂબ લોકોને આકર્ષ્યા. તેઓએ ગામ પરગામથી આવીને સ્નાન સંસ્કાર સ્વીકાર્યો. ઈસુએ જ્યારે સ્નાન સંસ્કાર લીધો ત્યારે તે બધાની વચ્ચે ઈસુની ઓળખાણ કરાવી. ઈસુએ પણ લોકોમાં ભળી જઈને પ્રભુની પિતા તરીકે ઓળખ કરાવી. તો મિત્રો, આપણે પણ આ આગમન ઋતુમાં પરમપિતા પરમેશ્વરની ઓળખીએ અને બીજાની પણ ઓળખ કરાવીએ. Thank you.
I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો.